Good morning India. નાનાને નાના નમસ્કાર, મોટાને મોટા નમસ્કાર. આજના મારા નવા બ્લોગમાં હું તમારું સ્વાગત કરું છું. ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હું પહોંચી ગયો છું મારા ઘરે, એટલે ફાર્મ હાઉસે પહોંચી ગયો છું. અને મારા બા શું કરે છે? બા, મારા બા ત્યાં લુગડા ધોવે છે મસ્ત. અને મારા દાદા મને દુકાનમાં છે. ચાલો દુકાનમાં. દાદા
આવો આવો હરપલભાઈ આવો.
જય ગુરુદેવ.
જો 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 બાબુ, જો મારો દીકરો આવ્યો. જો જો આવ્યો.
હા, વાંધો નહીં,
બહુ ફોટો પાડી લીજે, માં બલૂન ફોટો પાડી લીજે.
પાડ લીધો.
પછી ઓલે તારા લાલા કાકા લાલા મામા છોડ્યું છે.
હારું, ચાલો જય ગુરુદેવ દાદા.
જય ગુરુદેવ, જય ગુરુ. આમ જો બહુ બહુ ધ્યાન રાખે કા બહુ ભાઈ.
હા, બટેકા ભૂંગળા બની ગયા?
હા, ઓલા બટાકા લેવા ગયો છોકરો.
કોણ?
ઓલો.
હા, સમજી ગયા. હાલો, અત્યારે થઈ ગયું છે બપોર. બપોરના વાગી ગયા છે ચાર. અને અત્યારે મેં પાડવાના છે દીદી શું
સીતાફળ.
સીતાફળ પાડવાના છે, કેમ કે બહુ મોટા મોટા થઈ ગયા છે. તો ચાલો જલ્દીથી સીતાફળ પાડીએ. પહેલા તમને સીતાફળ બતાવું કેવા કેવા છે. જો આ એક સીતાફળ છે, આવા સીતાફળ હોય. આ નીચું છે એટલે બતાવું છું. હજી ઉપર કેટલાય છે. તો ચાલો પાડવા ચાલુ કરીએ પપ્પા.
હા, ટેબલ ક્યાં? ટેબલ
અંદર છે ધીરું. ચાલો દીદી, ડોલ લઈ લીધી છે. આખું ડોલ ભરાઈ જાય જોજો.
હા, સડ
લો સડી ગયો.
ગોત.
ક્યાં ક્યાં છે પપ્પા કહેજો.
એ તારી માર જોઈએ કર્યું.
મોર
હા, યાર મોઢા પાસે રહ્યું.
છે કા?
હા,
આ નાનું છે. હા યાર, ઓહો, જોઈ લો.
તો આ જો ચાર છે,
લો એ દાદા ને
ચાર છે. દિવાલ આરે ઘસાઈ ઘસાઈને જો થઈ ગઈ.
હા કા થઈ ગયા. આ તોડવા કે તૂટિંગ. જો આ તો પાકું હતું.
તો ઓલું ન લે,
લો ચિંતાઈ ગયું.
આ પાકી ગયું છે.
હા લે,
લે, છોડવે ને છોડવે પાકી ગયું.
ચેક કરવા પડે, પાકી નહીં ગયું.
મસ્ત.
એકદમ મસ્ત પાકી ગયું છે ને. આ કુદરતી પાકેલું છે એકદમ ઝાડવા સાથે.
ઓલું લઈ લે ને, આ જોઈ ગયું.
એ હા, એટલે થઈ ગયા.
હા, ઈ કહું છું, જોઈ મોટું છે.
ઈ પાકી ગયું બા.
પકડ લાજમાં.
પાકી ગયેલો છે. હા, પાકી ગયું છે. આ પાકી ગયું
જો બે પાકી ગયેલા
વાહ, જનાવરા
છે. જો
એકદમ મસ્ત.
ખાય હોતા ને જો.
જનાવરા નથી ખાતા, કીડીઓ ખાય છે. એટલે હવે ઓલું કઠુરિયા થઈ ગયું.
લો, હું નાનો હતો પણ.
હા, ના ના, આ જો આ કળી જોવે ને, કળી મોટી થઈ ગઈ.
મોટી મોટી કળિયું જ છે.
હા, જો કળી મોટી થઈ ગઈ.
આ
અચ્છા,
કઈ નીચે બહુ છે, ઉપર જવાની જરૂર નથી.
અહીંથી આવે છે પપ્પા.
આ ઝાડવા પર નહીં ચડે પપ્પા?
હે?
આ ઝાડવા પર નહીં ચડે? ભાગીએ.
ના ના, ભાંગે જ નહીં.
આ તો નજીક લઈને ઉપર ચડી જાવ. અત્યારે હું ચડી ગયો છું ઝાડવા ઉપર અને ઝાડવા ઉપર ચડતા જ બહુ બધા દેખાય છે, તો ચાલો તમને દેખાડું. જો એક તો અહીંયા છે, એક અહીંયા છે અને એક ઉપર છે, એક સામે છે, એ પણ બહુ મોટું છે. અને બાજુમાં એક છે, બે બાજુ બાજુમાં છે બી મોટા મોટા. અત્યારે મને મળી ગયું છે આખી ડાળખી. જો બે બે દીદી વાળા ડાળ તો તૂટી ગઈ અહીંથી.
ડાળ તોડ નાખી.
જો જો બે બે છે, દેખાણા?
અચ્છા, હા હા
લો લઈ લો. હા ચલો, હાલો આવી ગયું છે, આવી ગયું. પપ્પા જલ્દી ઉતારો કેચા. આવી ગયું, આવી ગયું.
લઈ લે,
હું લઈ લઉં.
હા,
પકડી લે ને.
એ આવતું નથી પપ્પા તમે. આવી ગયું. લો દીદી, બીજા ક્યાં દેખાય પપ્પા?
બીજા નહીં દેખાય. બીજા તો આઈન પર છે આવી બાજુ.
કઈ ના, એ બાજુ વહી જાય. હાલો
હાલો,
હાલો હાલો, પડ્યું. હાલો હાલો, કેચો આખો આવી ગયું, આવી ગયું. એ આ ગયું.
આખું ઝાડું હેઠું આવશે.
અને એટલે કળી તૂટી ગઈ, કળી તૂટી ગઈ ઘાસની.
કાંઈ વાંધો નહીં,
ડેમેજ થઈ ગયું.
બે
ડેમેજિંગ.
અને પા બધા લોકોએ પોગાડી દીધા છે. જ્યાં કેરામ ગોતવાના છે
જો હજી આ જો આ ના જો ના છે.
ના કરવા.
હાલે, એ કઈ કરી હાલે.
એક
અત્યારે હું આવી ગયો છું નીચે ઝાડવા પરથી અને અત્યારે હું તમને બતાવું કેટલા એક ખાલી એક જ સીતાફળીમાંથી કેટલા સીતાફળ આયા. આ જો,
આયા નથી, ઉતરા છે.
હા એ તો ઉતરા છે. લો ને, આયા ને ઉતરા એક જ થયું ને.
એક ક્યાં થતું
નાય છે. અરે જો તો એક અહીંથી જ મળી ગયું તો
બટકા માણસો ને એવું હેઠું ગોતું પડે.
એવું.
એ લે,
શું થયું?
અડધું રહી ગયું, અડધું હાલે. હાલ, પાકું આવ્યું.
એવું છે? બતાવો બતાવો.
જો પડ્યું, ધૂળ નો સડી જાય, લઈ લે.
અરે બતાવો દીદી.
હજી એને હાર્યા છે એટલે
મસ્ત. અરે વાહ, એક જો હેઠળ પડ્યું દીદી. પપ્પા આયા પપ્પાના.
હાલે.
લે એવું છે. જો હજી આવ્યું. પપ્પા મેલા થઈ ગયા આખા ધૂળ ધૂળ. જો પપ્પા લઈને આવ્યા. પપ્પા બતાવજો.
ચલો, હમ મસ્ત.
હવે બસ ને, હવે બીજા પછી થોડાક દી પૂછ.
બીજા થોડા દિવસ પછી બીજા થોડા દિવસ પછી પાડવાના છે. હજી પણ કેટલાય છે, હજી ગોતવા બેવી તો હાંજ પડી જાય એટલા બધા છે.
હા, ફૂટે એમ જ નથી, ફૂટે એમ.
એટલા માટે જે હાથમાં આવે ને એ જ પાડવાના થાય છે. અત્યારે તો એક આખી ડોલ ભરાઈ ગઈ છે. હજી તો અમારે ફળિયામાં એટલું બહુ બધું છે, તમને બતાવતો રહીશ. અમારા બ્લોગ સાથે અટેન્ડ રહી ગયો.
ઘડીક એ શું છે એમાં લઈને આવી?
સીતાફળ. હા, સીતાફળ જ છે. બતાવો બતાવો. જો મારી દીદી ખાલી ખાતી ખાતી જ આવે છે. જો,
આ મધર કરે જાય.
ઓહો, આમાં બે છે, આમાં બે છે, જોઈ લો.
કેટલા એમાં બે છે.
એ બી મોટા મોટા, નાના છે બી નહીં. એમાં
હાલો, તાર હાટુ સ્પેશિયલ.
નાનું <laughs> ખાલી આપે છે કે વાહ, તારા માટે સ્પેશિયલ. હજુ આમાં બે છે ને પાકી ગયા છે. એ અમારી બીજી સીતાફળી છે, એમાં પણ બહુ બધા આવેલા છે. મારી નાની છે ઓલા કરતા. બતાવો મમ્મી, ક્યાં છે?
બોલ, કોણ ખાતું હશે ઝાડવે?
બતાવો ક્યાં છે? અરે ઓહો, જો નાની એવું છે એ બી પાકી ગયું.
આમ જો કીડી ગરી ગઈ.
હા, પાકી જાય એટલે કીડ્યું કરી જ જાય મમ્મી.
હમ તોડી લો.
હમ તોડલો તોડલો. જો બટકી ભાઈ.
જો તૂટી. હજી એક છે.
હમ હજેક છે, જો હજેક છે. ક્યાં છે? જો એ બી એ બી એ પણ પાકી ગયું.
એ પણ કીડી.
જો મારે કીડીયું સડી ગઈ મારા હાથ ઉપર. પાગો કીડીયું કવડે પાછી. પકડવા દે દે જલ્દી પકડા કીડીયું. આવતા ટોટલ જો આટલા બધા સીતાફળ ઉતરા છે. મમ્મી કેટલા બધા છે?
કેટલા હશે? બે ત્રણ કિલો હશે.
હમ બા ક્યાં છો?
કિલો કે ખાલી
બા રસોડાની અંદર લાગે છે. બાજુ અંદર ભૂંગળા ભરતા લાગે છે, બટેકા ભૂંગળાના. બા સીતાફળ કેટલા ઉતરે છે તમે અંદાજો લગાડો.
એ બે પેટી લાગે છે.
બે પેટી, પરફેક્ટ. આખી ડોલ ભરાઈ ગઈ બે પેટી જેટલી.
હા, એટલું ભરાય જ રે ને પછી.
હા, તમે ભરતા લાગો છો બટેકા ભૂંગળા. અને અત્યારે મમ્મી ગોતે છે શાકભાજી. રાત્રે શાક બનાવવાનું થાય છે. મમ્મી શું બનાવવા માંગો છો?
બા કેસ તુરિયાનું શાક કરી નાખો, તુરિયા લઈ લેવા.
તો તુરિયા બહાર લેવા ચાલુ કે અહીંના?
આ છે નહીં, ઉતારી જ લેવાની.
એટલે આપણા ઘરના પોતાના. અરે વાહ, ઓહો ઘણું મોટું છે. લો તોડ લો. અરે વાહ, થઈ રહેશે.
એકાદ ઓછી હોય તો ગોત ને.
ગોતો ગોતો તમે, હું તારે લગી લઈને જાઓ. જો ભાઈ આવડું મોટું છે, તલવાર જેવું. શું દીદી હું આવું છું, હું આવું છું.
તલવાર જેવડું.
હાલ બટેટા ભૂંગળા ખાવા હોય.
અરે વાહ, બટેકા ભૂંગળા પાલટી.
બટેટા ભૂંગળા પાલટી પેલો જ દિવસ છે.
એવું છે?
હમ, આજ મુહૂર્ત કરી જ દેવી ને.
તો હાલો કરી દો તો પછી.
લેવા જાય દીદી.
જાઉં ગલકું લઈને આવ્યો.
ગલકું છે કે ગેહોડું છે?
હા, એ ઘી વડું છે.
તુરિયું છે.
જો તો તમે તુર્યું છે, જો તો હવે તુર્યું.
ગેહોડું છે. તને નથી ખબર.
મને કહેજો આ શું કહેવાય, મને હજી ખબર નહીં પડતી છે શાકભાજીમાં. અત્યારે રાત થઈ ગઈ છે અને અત્યારમાં મમ્મી બનાવે છે રાત્રિનું જમવાનું. મમ્મી ચલો આ બહાર કાઢી લીધો.
હા, બાએ ચૂલો બનાવેલો છે તો બહાર મેં કીધું
અરે વાહ, જોઈ લો.
ગરમી ન થાય.
હમ અને મારી દીદી પણ બનાવવા લાગે હે દીદી?
હા.
તમે શીખો છો અત્યારે બનાવવાનું? હમ શીખો શીખો. જો કટિંગ બટિંગ થઈ ગયું બધું. ચૂલો હળગાવે મમ્મી અત્યારે. અત્યારમાં પપ્પા બધા ઝાડવાને પાણી પાય છે. હે પપ્પા, પાણી બધા પાઈ દીધું?
હા, બસ જો લીંબુડી પાવ.
એવું છે.
હમ લીંબુડી પાવું પડે.
પણ એને લીંબુ કેવડા આવે પપ્પા, તમને ખબર છે?
લીંબુ કેવડા મોટા છે?
હું તમને બતાવીશ કાલે. અત્યારે રાત થઈ ગઈ છે એટલે દેખાશે નહીં. હું તમને કાલે બતાવીશ લીંબુ કેવડા આયા છે. કા પપ્પા?
હા, લીંબુ કેવડા મોટા છે, મોસંબી જેવડા.
મોસંબી જેવડા.
હા હા.
અંદાજો લગાડી દેજો કેવડા હશે. તમે અંદાજો મારજો કેવડા હશે. તો બસ આજનો વ્લોગ હું આજ ખતમ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you for watching, bye.